નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
શું આજે તમારે ધરના પર બેસવું પડ્યું છે, શું કહેશો એના વિશે?
વારંવાર રજૂઆતો કરી છે તો રજૂઆતો કોઈ ધ્યાને દોરતું નથી. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પણ લેખિતમાં રજૂઆત કરી છે, તો છતાં પણ રજૂઆત આ લોકો સાંભળવા તૈયાર નથી. તમે વિચારો, કમિશનર સાહેબને રજૂઆત કરી છે, એક વોર્ડ લેવલના નાના રોડ રસ્તા ડ્રેનેજ પાણીની સમસ્યા માટે કમિશનર સાહેબને રજૂઆત કરી હોય, રજૂઆત ના સાંભળે. એના પછી મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી, એ પણ રજૂઆત સાંભળવામાં નથી આવતી. ત્યાર પછી દેશના વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબને રજૂઆત કરી પડી તો પણ રજૂઆત સાંભળવા તૈયાર નથી. તમે વિચારો, આ ગેંડા સ્વરૂપ ધારણ કરેલા અધિકારીઓ કોઈ પણ રજૂઆતો ધ્યાને લેતા નથી. ઓનલાઈન ફરિયાદ હોય, વોટ્સઅપમાં ફરિયાદ હોય, લેખિતમાં ફરિયાદ હોય, વિચારો તમે, આ ગેંડા સ્વરૂપની ચામડીઓ ધરાવતા અધિકારીઓ કોઈ પ્રકારનો જવાબ આપવા માટે તૈયાર નથી. અત્યારે તમે જોઈ શકો છો, સવારે સાડા દસ વાગ્યા સુધી મેં આગળ બેઠો છું, કોઈ અધિકારી આવીને એમ નથી પૂછતો કે તમારી સમસ્યા શું છે, શું નિરાકરણ આવશે. તમામ અધિકારીઓ મેરેથોનની અંદર પડેલા છે અને જ્યારે આપણા મુખ્યમંત્રી આવવાના છે એટલે રોડ રસ્તા બનાવવા માટે પડેલા છે. જ્યારે મેં તેર તારીખે રજૂઆત કરી કે સાહેબ, નવાપુરા વિસ્તારમાં ખાડા પડી ગયા છે, તમે પૂરી આપો, તો એક બે ટ્રેક્ટર આપીને બંધ કરવામાં આવ્યું. ત્યાર પછી આઠ આઠ બે હજાર ચોવીસના રોજ છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, ત્યાં આગળ ગંદકી છે નવાપુરા એસએસસી બોર્ડ આગળ, એની બી રજૂઆતો કરી કરીને થાકી ગયા કે ગંદકીનું નિરાકરણ લાવો, એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. ત્યાર પછી વરસાદી મોસમની અંદર કાશીના તળાવની બાજુમાં એક દિવાલ પડી ગઈ અને મગરો લોકોના ઘરોમાં ઘૂસવા માંડ્યા. લોકોને જાનહાનિ કરવા માટે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવામાં આવી કે સાહેબ, આ રજૂઆત છે, લોકોના ઘરોમાં જાનહાનિ થશે. અત્યાર અત્યારની તારીખ સુધી એ દિવાલ પડેલી છે, પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા, લાખોનું નુકસાન થયું, મગરો ત્યાં નીકળી ગયા. હું એ જાતે મારા ફેસબુકમાં મૂક્યો, મેં એક બચ્ચું નાનું રેસ્ક્યુ કરી અને બોલાવીને આપ્યું છે મગરનું. તો વિચારો તમે કે લેખિત રજૂઆતો આ લોકો સાંભળવા તૈયાર નથી. તો હું તો કમિશનર સાહેબને બે હાથ જોડીને વિનંતી કરવા માંગીશ કે સાહેબ, તમારી ઓફિસની બહાર એક બેનર માર દો કે કોઈની રજૂઆત સાંભળવામાં નહીં આવે. અને વિસ્તારના ચાર કોર્પોરેટરો તો પેલા મગરમચ્છની જેમ ઊંઘી રહ્યા છે. પેલો તાપ નીકળે ને મગરમચ્છ કેવો આમ શ્વાસ લેવા માટે તાપનું નીકળે, એવી રીતે આ લોકો ફક્ત ગ્રાન્ટો આવે ત્યારે બહાર નીકળે છે, ત્યાર પછી પાછા પાણીમાં જતા રહે છે, કારણ કે આ લોકો કામ કરવા માટે તત્પર નથી. એવું કહેવામાં આવે કે નવાપુરા વિસ્તાર એમ લાગે કે મુસ્લિમ વિસ્તાર હોય એમ, આ લોકો એ લોકોને કોઈ કામ કરવા તૈયાર જ નથી, કારણ કે નવાપુરા વિસ્તાર એવો છે કે જ્યાં હિન્દુઓ પણ રહેતા હોય છે. તો તમે વિચારો કે મુસ્લિમને ટાર્ગેટ ના બનાવશો, ત્યાં હિન્દુઓ પણ રહે છે, તો એ હિન્દુઓ પણ એમાં જોડે ટાર્ગેટ બનાવે છે. એની અંદર મુસ્લિમ ટેક્સ ભરે છે, એવું નથી કે ભાઈ મુસ્લિમના કામ નહીં જ કરવા મારે. કારણ કે મારી રજૂઆતો લેખિત રજૂઆતો છે, જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે, ત્યાં સુધી રજૂઆતોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું અહીંથી ઉઠવાનો નથી.
તો કેટલા દિવસ સુધી તમે ધરના કરવાના?
જ્યાં સુધી મને નિરાકરણ માટે જવાબ મને નહીં મળે ત્યાં સુધી હું અહીંયાથી ધરના પરથી ઉઠવાનો નથી. અત્યારે આવીને અધિકારી મને કહેશે, લેખિતમાં લઈશ કે હા ભાઈ, મારી રજૂઆતો લેખિતમાં હું તમને આપું, હું લેખિતમાં માંગીશ કે ભાઈ કયા ટાઈમમાં તમે મને પતાવી આપશો, લેખિતમાં આપો તો અહીંથી ઊભો થઈશ. તો માનશે કે હા, તો જ્યારે બી આવશે તો હું લેખિતમાં લઈશ ને પછી હું અહીંથી ઊભો થઈશ.
આપણે સાડા બાર એક થઈ ગયા છે તો પણ કોણ અધિકારી તમને મળવા માટે આવ્યું?
કોઈ જ અધિકારી નહીં. આખું એન્જિનિયર ડિપાર્ટમેન્ટ ઉપર ખાલી છે, નીચે જે આ વોર્ડ લેવલના અધિકારીઓ છે કોઈ છે નહીં. તમામ તમામ લોકો ગતા રહ્યા છે મેરેથોનની અંદર. અને ત્રણ ચાર દિવસ પહેલેથી એમને ખબર હતી કે ભાઈ રાજેશ માળી ધરણા પર બેસવાનો છે, એમને ખબર જ હતી. તો છતાં પણ કોઈ નિરાકરણ લાવ્યા નથી અને મને મજબૂર કર્યો બેસવા માટે. અત્યારે બાર સાડા બાર એક વાગે અત્યાર સુધી કોઈ અધિકારી આવ્યો નથી રજૂઆત સાંભળવા.
આપનો પરિચય?
માળી રાજેશ.